અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હાલમાં ડુંગળી પર મૂકવામાં આવેલ નિકાસ પર પ્રતિબંધના કારણે ખેડૂતોમાં ઠેર ઠેર ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટના ધોરાજી પંથકમાં ખેડૂતોએ ખૂબ મોટી માત્રામાં ડુંગળીનું વાવેતર કર્યું છે. આ વચ્ચે ધોરાજીમાં ખેડૂતોએ તેના ખેતરમાં ડુંગળીની સમાધિ કરી વિરોધ નોંધાવ્યો હતો અને ડુંગળીના યોગ્ય ભાવ મળે તે માટે પગલાં લેવાની માંગ કરી હતી. આ અંગે ડુંગળીમાં સમાધિ લેનાર ખેડૂત વલ્લભ પટેલ જણાવ્યું હતું કે ડુંગળીનું વાવેતર ખૂબ મોટી આશાએ કર્યું હતું. મારા પુત્રના બાળકો કોલેજમાં ભણે છે, તેને અભ્યાસમાં મદદરૂપ થવાના આશ્રય સાથે ડુંગળી વાવેતર કર્યું હતું, પણ નિકાસબંધીના કેન્દ્ર સરકારના નિર્ણયને કારણે તમામ આશા ઉપર પાણી ફરી વળ્યું છે. આ ઉપરાંત ખેડૂતે જણાવ્યું કે જેને લઈને આજે મારા ખેતરમાં ડુંગળીની સમાધિ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને ઉદ્દેશીને તેમણે કહ્યું હતું કે ખેડૂતોની આ વેદના સાંભળી તાત્કાલિક આ નિકાસબંધી હટાવી લેવામાં આવે તેવી અમારી માંગ છે. તો બીજી તરફ ડુંગળીની નિકાસ બંધ થવાથી ડુંગળીના ભાવો ભારે ઘટવા લાગ્યા છે. તેમજ દિવસે ને દિવસે ડુંગળીના ભાવો તળિયે જતા ડુંગળી પકવતા ખેડૂતો પાસેથી વેપારીઓ પણ પડતર કરતા ઓછા ભાવે ડુંગળીની માંગી રહ્યા છે. તો સાથે જ ડુંગળીની લેવાલી પણ ઘટી જતા ખેતરમાં પડી પડી ડુંગળી સડી રહી છે. આ તરફ સ્થિતિ અને ભાવ ન સુધરે ત્યાં સુધી ખેડૂતો ડુંગળી ખેતરમાં રાખવા માટે મજબૂર બન્યા છે અને ભારે મુશ્કેલીઓ સહન કરીને મોટું નુકસાન વેઠી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા નિકાસ પરનો પ્રતિબંધ તાત્કાલિક હટાવી લેવામાં આવે તે જરૂરી બન્યું છે.
પટેલ, ખેડૂત, ગામ ધોરાજી, જિલ્લો rajkot. આજે અમારે કાર્યક્રમ ગોઠવો છે અમે, અને આજે મારી માટી ડુંગળી છે અને અમારે ન છૂટકો આ કાર્યક્રમ ગોઠવો પડ્યો, કારણ કે અમારી ડુંગળી જે અમે વાવેતર કર્યું તે મોટી આશાએ અમે કર્યું હતું કે ભાઈ અમારે છોકરા છોકરા ભણે, કોલેજમાં ભણે છે, તો અમારે એને પૈસા એક એકના હવા હવા લાખ રૂપિયા ફી ભરવી પડે, તો અમારે ચાર છોકરા ભણે છે, તો અમે ક્યાંથી કાઢીને અમે ફી ક્યાંથી ભરી શકીએ? તો આ ડુંગળીમાં અમે પૈડામાંથી પાટું અત્યારે ડુંગળીનો કોઈ ધણી નથી. ડુંગળી અમે વાવી ત્યારે અમને ખર્ચો બહુ મોટો લાગી ગયો, માથે બે ત્રણ માવઠા પડ્યા છે, વરસાદ પડ્યો છે, કમોસમી બધોય, અને અત્યારે અમારે એની આવક કાંઈ વેપારીને કહીએ તો કોઈ વેપારી જોવા આવતું નથી, બરાબર. અને જલ્દી અમારે નિકાસબંધી હટાવી લ્યો અને એક્સપોર્ટ બંધી ઉઠાવી લ્યો અને નિકાસબંધી છૂટ આપી દો. જે કૃષિ મંત્રીને અમે ભલામણ કરી છે એ એમને ભલામણ કરી છે અને મુખ્યમંત્રીને ભલામણ કરી છે, તમે અમારી આ થોડીક રાવ ખેડૂતને સાંભળો. ખેડૂત જગતનો તાજ છે, ખેડૂતથી મોટું કોઈ નથી. ભલે ખેડૂતને તમે નાનો ગણો, પબ્લિક નાનું ગણે, પણ ખેડૂતથી મોટું અત્યારે કોઈ નથી. જગતનો તાજ છે, જે પાલન પોષણ કરે બધા નાના મોટા બધા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.